નમસ્કાર મિત્રો, હાલના સમયમાં આપણે સૌ જાણીએ છીએ કે આધારકાર્ડ આપણા માટે ખૂબ અગત્યનું ડોક્યુમેન્ટ બની રહે છે. કોઈ પણ જગ્યાએ બેન્કિંગ કામ હોય, સરકારની કોઈ પણ ઓનલાઈન સર્વિસ હોય કે કોઈ પણ યોજનાનો લાભ લેવો હોય ત્યારે આધારકાર્ડ આપણા માટે અગત્યનું ડોક્યુમેન્ટ છે. આધારકાર્ડમાં જો તમે એડ્રેસ બદલવા માંગતા હોય તો ઘર બેઠા ઓનલાઈન ચેન્જ કરી શકો છો. તો એના માટેની પ્રોસેસ નવી અપડેટ સાથે શું છે જોઈએ આ વિડીયોમાં. તો સૌથી પહેલાં તમારા મોબાઈલ, કોમ્પ્યુટર કે લેપટોપમાં ગૂગલમાં જઈને ટાઈપ કરો માય આધાર. પછી તમે સર્ચ આપશો એટલે પહેલી જ લિંક આ પ્રમાણે જોવા મળશે, જેમાં યુઆરએલ ખાસ ચેક કરવું, myaadhaar.uidai.gov.in. હવે આ લિંક ઉપર ક્લિક કરો. જેવું તમે ક્લિક આપશો એટલે સીધું જ ડેશબોર્ડ જોવા મળશે, welcome to my આધાર, અને નીચે ઓપ્શન હશે લોગિન. તો આપણે લોગિન ઉપર ટચ કરવાનું છે. ત્યાર પછી હવે એન્ટર આધાર નંબરમાં આપણે આપણા આધારકાર્ડ નંબર લખવાના છે અને અહીંયા બાજુમાં જે કેપ્ચા કોડ દેખાય છે એ કેપ્ચા કોડ લખો. જો આ કેપ્ચા કોડમાં સ્પષ્ટ આપણને ખ્યાલ ન આવતો હોય કે શું લખ્યું છે તો અહીંયા ટચ કરી અને આપણે બદલાવી પણ શકીએ છીએ. તો આ બંને વિગત લખી લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે ફરી આવી રીતે નીચે ઓપ્શન જોવા મળશે એન્ટર ઓટીપી. તો હવે આપણા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર જે ઓટીપી કોડ મળે છે એ ઓટીપી કોડ અહીંયા લખવાનો છે. ત્યાર પછી લોગિન. તો હવે આ પ્રમાણેની સ્ક્રીન આવશે, જેમાં અહીંયા તમે જમણી બાજુ જોશો તો તમારું પ્રોફાઇલ પિક્ચર જોવા મળશે, જે તમારા આધાર કાર્ડમાં ફોટો છે. એના ઉપર ટચ કરશો એટલે હાલના આધાર કાર્ડમાં જેવી રીતે વિગત હશે એ જોવા મળશે અને બેક સાઈડ જોવા માંગતા હોય એટલે કે આધાર કાર્ડની પાછળની સાઈડ, તો ફ્લિપ આધાર કાર્ડ અહીંયા લખ્યું છે, ત્યાંથી તમે પાછળનો ફોટો જોઈ શકશો, એમાં કઈ વિગત છે, કયું એડ્રેસ છે. હવે અહીંયા જે ઓપ્શન છે એમાંથી એક પહેલું ઓપ્શન છે ડોક્યુમેન્ટ અપડેટ. જો તમે ઘણા વર્ષથી તમારું આધારકાર્ડ અપડેટ ન કર્યું હોય તો ગવર્મેન્ટે આ છેલ્લી મુદત આપી છે, આ તારીખ સુધીમાં તમારે તમારું આધારકાર્ડ અપડેટ કરાવી લેવું. જો આ તારીખમાં અપડેટ નહીં થાય તો ભવિષ્યમાં એવું બની શકે કે આ તારીખ પછી તમારે પેનલ્ટી સાથે અપડેટ કરવું પડે અથવા તો તમારું આધારકાર્ડ ક્યાંય તમે ઉપયોગ ન કરી શકો, ડીએક્ટિવેટ થઈ જાય એવું પણ બની શકે. તો ડોક્યુમેન્ટ અપડેટ કેવી રીતે કરવા એના માટેનો મારો એક અલગથી વિડીયો છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપી છે અને અહીંયા ઉપર આઈ સજેશન બટનમાં પણ આપી છે. વિડીયો જોઈ અને જાતે ઘર બેઠા તમે અપડેટ કરી શકશો. હવે આપણે એડ્રેસ અપડેટ કરવું છે તો અહીંયા ઓપ્શન છે એડ્રેસ અપડેટ, એના ઉપર જાઓ. અહીંયા બે ઓપ્શન છે, અપડેટ આધાર ઓનલાઈન અને head of family HOF based address update. જે એડ્રેસ આપણે બદલવાનું છે એ એડ્રેસ જો જે વ્યક્તિ બદલે છે એના પોતાના નામનું કોઈ ડોક્યુમેન્ટ પ્રૂફ હોય તો પહેલું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે, અપડેટ આધાર ઓનલાઈન, કે જેમાં જે ડોક્યુમેન્ટ આપણે અપડેટ કરીએ છીએ એમાં આપણું પોતાનું નામ છે.
બીજું ઓપ્શન છે કે જેમાં આધાર કાર્ડમાં એડ્રેસ બદલવા માગીએ છીએ એ ડોક્યુમેન્ટ પ્રૂફમાં એનું નામ નથી. જેમ કે આપણા ફેમિલી મેમ્બરના આધાર કાર્ડમાં એડ્રેસ બદલવા માંગતા હોય તો ડોક્યુમેન્ટ એમના નામનું ન હોય એ સ્વાભાવિક છે. તો એના માટે બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. તો હવે મેં પહેલા નંબરનું ઓપ્શન સિલેક્ટ કર્યું છે. નીચે જોશો તો આવી રીતે તમને ડેશબોર્ડ જોવા મળશે અને સાવ નીચે ઓપ્શન હશે પ્રોસીડ ટુ અપડેટ આધાર, તો એના ઉપર ક્લિક કરો. હવે અહીંયા આધાર કાર્ડ કરેક્શનના જે ચાર ઓપ્શન છે એમાંથી હવે નવા નિયમ પ્રમાણે ફક્ત આપણે એડ્રેસ જ ઓનલાઈન ચેન્જ કરી શકીએ છીએ. તો એડ્રેસ અહીંયા આપેલું છે, જેની નો લિમિટ છે કે એડ્રેસ તમે ગમે ત્યારે ગમે તેટલી વાર બદલાવી શકો છો. નીચે ઓપ્શન છે પ્રોસીડ ટુ અપડેટ આધાર, એના ઉપર ટિક કરો. ત્યાર પછી કરંટ ડિટેલ્સ, જેમાં હાલના આધાર કાર્ડમાં તમારું જે એડ્રેસ છે એ તમને અહીંયા જોવા મળશે અને ડિટેલ્સ ટુ બી અપડેટેડ, એમાં હવે આપણે શું રાખવા માંગીએ છીએ એ અહીંયા લખવાનું છે. તો પહેલું છે કેર ઓફ, તો એમાં જે પ્રમાણે જે વ્યક્તિનું નામ લખવા માંગતા હોય, જેમાં સંબંધનું નામ ખાસ દર્શાવવાનું છે. જેમ કે દીકરાનું હોય તો સન ઓફ, આવી રીતે SO કરીને પણ પિતાનું નામ લખી શકાય. દીકરીનું હોય તો ડોટર ઓફ આવું લખી અને પછી પિતાનું નામ લખી શકાય. પત્નીનું આધાર કાર્ડ હોય અને એમાં એડ્રેસ ચેન્જ કરવા માંગતા હોય તો વાઇફ ઓફ આટલું લખી અને પછી હસબન્ડનું નામ અને એની સરનેમ લખી શકાય. તો આવી રીતે તમે અહીંયા નામ લખી શકો છો. જેવું તમે નીચે ટેપ કરશો એટલે ગુજરાતીમાં ઓટોમેટિક આવી જશે. એમાં જો કરેક્શન કરવા જેવું લાગે તો તમે સુધારી પણ શકો છો. ત્યાર પછી હાઉસ, બિલ્ડિંગ, એપાર્ટમેન્ટ, તમે જ્યાં રહેતા હોય એ મકાનનું નામ હોય, એપાર્ટમેન્ટનું નામ હોય, બિલ્ડિંગનું નામ હોય તો એ લખવાનું છે. ઇંગ્લિશમાં લખ્યા પછી નીચે જેવું તમે ટચ કરશો એટલે ગુજરાતીમાં ઓટોમેટિક આવી જશે. તમે એને સુધારી પણ શકો છો. ત્યાર પછી તમે જે રહેતા હોય એ રોડનું નામ હોય, શેરીનું નામ હોય, લેન, તો એ પણ તમે અહીંયા દર્શાવી શકો છો, ફરજિયાત નથી. વિસ્તારનું નામ, એરિયા, સેક્ટર, ખાસ નિશાની હોય, તમારા ઘરની આસપાસ કોઈ ફેમસ સ્થળ હોય, સ્કૂલ હોય, બિલ્ડિંગ હોય, શોપ હોય, કંઈ પણ નિશાની તરીકે અહીંયા આપણે દર્શાવી શકીએ છીએ. ત્યાર પછી પિનકોડ નંબર લખવાના છે. તો પિનકોડ નંબર લખતાની સાથે જિલ્લો આવી જશે અને વિલેજ, ટાઉન, સિટી પરથી તમે જ્યાં ગામ કે શહેરમાં રહેતા હોય એનું નામ અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. અહીંયા ખાસ ધ્યાન એ રાખવાનું છે કે તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છો એ ડોક્યુમેન્ટમાં જે રીતે એડ્રેસ દર્શાવેલ હશે એ પ્રમાણે બને ત્યાં સુધી એડ્રેસ આમાં આપવું. હવે ડોક્યુમેન્ટ આપણે અપલોડ કરવાના છે તો અહીંયા સિલેક્ટ વેલિડ સપોર્ટિંગ ડોક્યુમેન્ટ લખ્યું છે, એના ઉપર ટચ કરીએ તો હવે અહીંયા આપણને જોવા મળશે કે આપણે આમાં કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરી શકીએ છીએ. તો સૌથી પહેલાં છે કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકાર તરફથી જાહેર કરેલ કોઈ પણ લેટર, બેંક એકાઉન્ટનું statement, credit card statement, post office saving account statement, ડિસેબિલિટીનું certificate હોય તો એ, ઇલેક્ટ્રિસિટી બિલ જે 3 મહિનાથી વધારે જૂનું ન હોય, ગેસ કનેક્શન બિલ, એમાં પણ એ જ નિયમ, પાસપોર્ટ, કિસાન ફોટો પાસબુક, ત્યાર પછી life insurance policy, MNREGA card, marriage certificate, passbook with photograph, બેંકની પાસબુક વિથ ફોટોગ્રાફ, ગવર્મેન્ટ દ્વારા જાહેર કરેલ કોઈ પણ ફોટો આઈડી પ્રૂફ, પ્રોપર્ટી ટેક્સની receipt, ration card, e ration card પણ ચાલશે, SC, ST, OBC certificate, MP, MLA કે મ્યુનિસિપલ કાઉન્સિલરનું certificate, telephone bill, water bill કે ચૂંટણી કાર્ડ. આટલા ડોક્યુમેન્ટમાંથી તમે કોઈ પણ ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. તો સિલેક્ટ કર્યા પછી અપલોડ ડોક્યુમેન્ટ લખ્યું છે, એના ઉપર ટચ કરી અને આપણા મોબાઈલ, કોમ્પ્યુટર કે લેપટોપમાં જ્યાં પણ એ ડોક્યુમેન્ટ છે એ સિલેક્ટ કરવાનું છે. જેવું તમે સિલેક્ટ કરશો એટલે અહીંયા ગ્રીન કલરમાં 100% એવું જોવા મળશે. ત્યાર પછી નેક્સ્ટ નીચે બટન છે, એના ઉપર જાઓ. હવે આપણે જે વિગત લખી છે એડ્રેસની એ તમને ગુજરાતીમાં પણ જોવા મળશે અને ઇંગ્લિશમાં પણ જોવા મળશે. હજી તમે આમાં કરેક્શન કરવા માંગતા હોય તો અહીંયા એડિટનું ઓપ્શન છે, ત્યાં ટચ કરી અને આમાં પણ સુધારો કરી શકો છો. તો હવે અહીંયા ચેકબોક્સ છે, એના ઉપર ટચ કરશો એટલે અહીંયા ટીક માર્ક આવી જશે. ત્યાર પછી ક્લોઝ અને નીચે બટન હશે નેક્સ્ટ. ફરી પેજ રિફ્રેશ થશે અને પેમેન્ટ માટેનું આગળ ઓપ્શન આવે છે. તો અહીંયા ચેકબોક્સમાં ટીક માર્ક આપવાનું છે અને બે ઓપ્શનમાંથી કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. તો મેં અહીંયા પહેલો ઓપ્શન સિલેક્ટ કર્યું છે. ત્યાર પછી મેક પેમેન્ટ. તો હવે કયા મોડથી આપણે પેમેન્ટ કરવા માંગો છો એ ઓપ્શન છે. તો તમે UPI, Paytm, Google Pay, PhonePe કોઈ પણ ઓપ્શન સિલેક્ટ કરી શકો છો. ક્રેડિટ કાર્ડ ઓપ્શન સિલેક્ટ કરી શકો છો, પેટીએમ ઓપ્શન સિલેક્ટ કરી શકો છો. તો હું પેટીએમ સિલેક્ટ કરું છું. આવી રીતે બાજુમાં ક્યુઆર કોડ પણ આવશે. બીજો કોઈ પણ ઓપ્શન સિલેક્ટ પણ કરી શકીએ છીએ. ક્યુઆર કોડથી સ્કેન કરીને પણ તમે પેમેન્ટ કરી શકો છો. તો પેમેન્ટ થઈ રહ્યું છે. મેસેજ તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, પેમેન્ટ સક્સેસફુલ. તો અહીંયા સક્સેસનો મેસેજ પણ છે. અહીંયાથી આપણે આ રસીદ પણ ડાઉનલોડ કરી શકીએ છીએ. તો આ રસીદ છે જે આપણે પ્રોસેસ કરી છે. અહીંયા સૌથી પહેલા આધારકાર્ડ નંબર છે, ત્યાર પછી એસઆરએન નંબર છે, સર્વિસ રિક્વેસ્ટ નંબર. આની મદદથી આપણે આપણી જે એપ્લિકેશન છે એનું સ્ટેટસ ચેક કરી શકીએ છીએ. જેમ કે આપણી એપ્લિકેશન છે તો અત્યારે કયા મોડમાં છે, કરેક્શન થઈ ગયું છે, સ્વીકારેલ છે કે રિજેક્ટ કરેલ છે, અપડેટ થઈ ગઈ છે કે નહીં, એ આપણે આ એસઆરએન નંબરની મદદથી જોઈ શકીએ છીએ. હવે થોડા દિવસ પછી જ્યારે તમારે ચેક કરવું હોય, અંદાજે એક અઠવાડિયાની અંદર પણ અપડેટ થઈ શકે છે. વધુમાં વધુ 10થી 15 દિવસમાં અપડેટ થાય છે. જ્યારે તમે ફરી આવી જ રીતે લોગિન થશો અને નીચે જોશો તો નીચે રિક્વેસ્ટનું ઓપ્શન હશે અને સાવ નીચે અહીંયા વેરિફિકેશન સ્ટેજ એવું લખ્યું હશે. એમાં તમે એની ઉપર ટચ કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો, આપણી જે એપ્લિકેશન છે અહીંયા અત્યારે વેરિફિકેશન સ્ટેજ ઉપર છે. અહીંયાથી આગળ વધશે, વેલિડેટ થઈ જશે અને કમ્પ્લીટ થઈ જશે તો અહીંયા તમે સ્ટેટસમાં જોઈ શકો છો. અત્યારે જ હમણાં એપ્લિકેશન આપણે કરી છે એટલે વધારે આગળ વધી શકી નથી. તો મિત્રો, આશા છે વિડીયોમાં આપેલ માહિતીથી તમને ખ્યાલ આવી ગયો હશે. આવી જ રીતે ચેનલ સાથે જોડાયેલા રહેજો.